વલસાડ તાલુકાના જુજવા ગામે ભાઠેલ ફળિયામાં આખરે દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરું ગોઠવ્યું. મળતી માહિતી અનુસાર વલસાડ તાલુકાના જુજવા ગામે કેટલા દિવસથી દીપડો આતંક મચાવી રહ્યો છે, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગ્રામજનોનું રાત્રિના સમયે બહાર નીકળવાનું ટાળવું પડી રહ્યું છે. જુજવાના અનેક વિસ્તારોમાં દીપડા દેખાયા હોવાની ચર્ચા થઈ રહી છે. જુજવા ભાઠેલ ફળિયામાં દીપડાએ અલગ અલગ જગ્યાએ શ્વાન તેમજ વાછરડાનો શિકાર પણ કર્યો હતો, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. જોકે દીપડાની દહેશતના કારણે જુજવા ગામના આગેવાન રાજેશભાઈ પટેલે ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરી હતી. ફોરેસ્ટ વિભાગે આખરે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું છે. હવે જોવું રહ્યું કે હાથ તાળી આપતો દીપડો પાંજરે ક્યારે પૂરાશે.